વંદનાબેન હાલો, સપનાબેન હાલો, વંદનાબેન હાલો, સપનાબેન હાલો. પેલી શાકવાળી બાઈ આવી, મજાનું શાક સાથે એ તો લાવી. રીંગણા બટાટાને ડુંગળી લાવે, રીંગણા બટાટાને ડુંગળી લાવે. સલાડ કરવા ટામેટાં લાવે, સલાડ કરવા ટામેટાં લાવે. હલવો કરવા દૂધી લાવે, હલવો કરવા દૂધી લાવે. તુરિયા ગિલોડાને ગલકા લાવી, મજાનું શાક સાથે એ તો લાવી, મજાનું શાક સાથે એ તો લાવી. વંદનાબેન હાલો, સપનાબેન હાલો. પેલી શાકવાળી બાઈ આવી, મજાનું શાક સાથે એ તો લાવી. ગાજર મૂળાને શકરિયા લાવે, ગાજર મૂળાને શકરિયા લાવે. ચામાં નાખવા આદુ લાવે, ચામાં નાખવા આદુ લાવે. ચટણી કરવા ફુદીનો લાવે, ચટણી કરવા ફુદીનો લાવે. ભીંડા ગુવારને કારેલા લાવે, મજાનું શાક સાથે એ તો લાવે, મજાનું શાક સાથે એ તો લાવે. વંદનાબેન હાલો, સપનાબેન હાલો. પેલી શાકવાળી બાઈ આવી, મજાનું શાક સાથે એ તો લાવી, મજાનું શાક સાથે એ તો લાવી. કોથમીર ટામેટાને મરચાં લાવે, કોથમીર ટામેટાને મરચાં લાવે. પરાઠા કરવા પાલક લાવે, પરાઠા કરવા પાલક લાવે. ભાજી કરવા તાંદળજો લાવે, ભાજી કરવા તાંદળજો લાવે. ફુલાવર કોબીજને વટાણા લાવે, મજાનું શાક સાથે એ તો લાવે, મજાનું શાક સાથે એ તો લાવે. વંદનાબેન હાલો, સપનાબેન હાલો. પેલી શાકવાળી બાઈ આવી, મજાનું શાક સાથે એ તો લાવી, મજાનું શાક સાથે એ તો લાવી, મજાનું શાક સાથે એ તો લાવી.